Kutch જિલ્લાના અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આશના વાવાઝોડા સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં પશુ અવસાન અંગે પીએમ કરી 24 કલાકમાં રિપોર્ટ કરીને પશુ અધિકારીને સૂચના આપવામાં આવી હતી. કેશડોલ તથા ઘરવખરી અંગે આજરોજ ચૂકવણું થાય તેવી તકેદારી રાખવી તથા પેમેન્ટ પૂર્ણ કરવા તાલુકા વિકાસ અધિકારીને પણ સૂચના આપવામાં આવી હતી. સરકારશ્રીની જોગવાઈઓ અનુસાર ચૂકવવાનું તાત્કાલિક થતા કાર્યવાહી થાય તે અંગે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે પાવડરનો છંટકાવ, ક્લોરીન દવા, કોઈપણ રોગચાળો ન ફેલાય તે બાબતની તકેદારી રાખવા માટે આરોગ્ય વિભાગ વતી હાજર રહેલા કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. ત્યારે સ્વચ્છતા રાખવા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. ત્યારે ઝાડી કટિંગ અંગે કાર્યવાહી કરવા આરએફઓને સૂચના આપવામાં આવી હતી. આરએનબી પંચાયતને પણ કટિંગ માટે ખાડા પૂરવા અંગેની તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે એન્ટી મેલેરિયા અંગે હાઉસ ટુ હાઉસ કામગીરી થાય તેવી તકેદારી રાખવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. ત્યારે રોડ, રસ્તા અને વીજળી તાત્કાલિક ચાલુ કરવા યુદ્ધના ધોરણે કામગીરી થાય તે માટે પણ સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. ત્યારે પીવાના પાણીની વ્યવસ્થા સત્વરે થાય તે માટે પાણી પુરવઠા અને જરૂરી પડતા તમામ વિભાગોને સૂચના આપવામાં આવી હતી.